અને સ્વામિનારાયણની છટા એમાં આપણને દેખાશે અને મહિમા આપણને દેખાશે. એવું સરસ મજાનું રૂપક એ આપણી વચ્ચે ગુરુકુલના વિદ્યાર્થીઓ લઈને આવી રહ્યા છે. કે ભાઈ, અહીંયા ઠેક ના હોય, આમ તો લઈ જાય હેરે હેરે. આ હોંકો અને ગોગળો બધું લઈ આવે. પાછળ રાખો, પાછળ રાખો. હોંકા ને કહુંબા ને બધું આવે છે. તમારે કોઈને પીવા છે ભાઈ? કહુંબો પીવો છે કોઈને? ભલા ભક્તજનો, અહીંયા કહુંબા કરતા તો સ્વામિનારાયણના રસના જે કહુંબા છે ને, એ આખી જિંદગી ઉતરતા નથી, એવા કહુંબા આપણને મળ્યા છે. ત્યારે ઓરજામ કાઠી એવું દ્રશ્ય અહીંયા ખડું કરશે, જાણે એવું લાગશે કે આપણે રાજ દરબારમાં બેઠા છીએ. એક સરસ મજાનું રૂપક, જેમાં આપણને લાગશે કે આપણે કોઈ રાજ દરબારમાં બેઠા છીએ. વર્ષો પહેલા જે દરબારીઓનું રાજ હતું અને એમાં જે દરબારો ભરાતા અને એમાં જે કહુંબાઓ પીવાતા, હોંકાઓ ઘૂંટાતા અને એમાં એમાં ક્યાંક ક્યાંક ભગવાન સ્વામિનારાયણના આશ્રિત રૂપી રતન ફૂટતું, એવું સરસ મજાનું રૂપક વિદ્યાર્થીઓ તૈયાર થઈ રહ્યા છે. ભલા ભક્તજનો, આમાં અમુક અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે, ત્રણ ત્રણ ચાર ચાર કૃતિમાં હોય છે. એટલે અહીંયા આસન ક્રિયાની પૂરા થયા હોય એ જ પાછા અમુક નાટકમાં હોય, એટલે તૈયાર તો થવું પડે ને. આપણે સવારે ઉઠીએ છીએ તો આપણે નાહી ધોઈને તૈયાર થતા અડધી કલાક હોઈએ છીએ. તો આ બાળકો એ અત્યારે તૈયાર થવામાં લગભગ લગભગ પૂર્ણતાને આરે છે અને આપણને સરસ મજાનું રૂપક અહીંયાથી રજૂ કરશે. ખૂબ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ થયો. આ શિક્ષકોએ જહેમત ઉઠાવી અને આ વિદ્યાર્થીઓને તૈયાર કર્યા. એકવાર અમારા સ્ટાફને જોરદાર તાલીઓથી વધાવો. અમારો સારો એ શૈક્ષણિક સ્ટાફ એ આ વિદ્યાર્થીઓ પાછળ સતત મહેનત કરી રહ્યો છે, સંસ્થા કેમ આગળ આવે એના માટે થઈ. અને સ્ટાફના તમામ સભ્યો એ ખૂબ ભાવનાથી આ ગુરુકુલ એ મારું ગુરુકુલ છે, આ સંસ્થા એ મારી સંસ્થા છે માની તમામ સ્ટાફના સભ્યો આ વિદ્યાર્થીઓને તૈયાર કરી રહ્યા છે. મારા ભક્તજનો, ત્યારે સુંદર મજાનું એક નાટક અને આ નાટક નિહાળીને પછી આપણે અહીંયાથી વિદાય લેવાની છે. આપણી છેલ્લી કૃતિ છે. નાટક નિહાળી અને પછી આપણે આરામ માટે જવાનું છે. પણ નાટક નિહાળવાનું જો રહી જશે ને તો ક્યાંક એવું લાગશે કે ક્યાંક અધૂરું રહી ગયું. એવું સરસ મજાનું નાટક એ આપણી વચ્ચે વિદ્યાર્થીઓ રજૂ કરવાના છે. આમ તલવારો અને ભાલા અને દારૂ બધું લઈને તૈયાર થાય છે એવું દેખાય છે. કોઈને મારતા નહીં પાછું, એ જોજો ભાઈ. સરસ મજાનું નાટક આપણી વચ્ચે લઈને આવવાના છે. વાલા ભક્તજનો, આવો દિવ્ય અવસર જ્યારે આપણા આંગણે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે ખાસ કરીને આપણી સંસ્થાની અંદર.